હું સતત આ પાંચમું વર્ષ છે મારું સ્વસ્તિક ગરબા ક્લાસ. મારું ફૂલ નેમ છે પ્રણવ કમલેશ દવે. હું બાય પ્રોફેશન મેકેનિકલ એન્જિનિયર છું, હું આણંદ જોબ કરું છું. પણ ગરબા આપણે જે રીતે અત્યાર સુધી ઘણા એવા હતા કે જે નડિયાદમાં બરોડાની સ્ટાઇલ, અમદાવાદની સ્ટાઇલ, સુરતની સ્ટાઇલ રમતા હતા, પણ મારું પર્સનલ મોટો એવો છે કે, અને સ્વસ્તિકનો પણ એ જ મોટો છે કે આપણે નડિયાદના ગરબાને ઉચ્ચતર કક્ષાએ લઈ જઈએ. એ જ મારો એકમાત્ર મોટો છે. લગભગ 350ની આસપાસ, 350. આ પાંચમું વર્ષ છે મારું. ખાસ આકર્ષણ એ છે કે નડિયાદના ગરબા ઊંચા આવી રહ્યા છે પહેલાની સરખામણીએ. આ વખતે નવી મારી પોતાની બે સ્ટાઇલ છે ગરબાની. એક છે ડાકલા 2.0 અને બીજું છે સ્વસ્તિક 2.0. નડિયાદના યુવાનોને એ જ કહીશ કે જેટલું બને એટલું પોતાની સંસ્કૃતિ જોડે જોડાઈ રહે. તમે આગળ વધો એની ના નથી, પણ સંસ્કૃતિને છોડશો નહીં.
મારું નામ પંચાલ નિધિ છે. હું ફાર્મસી સ્ટુડન્ટ છું અને હું અહીંયા 2 મહિનાથી ગરબા ક્લાસમાં આવું છું. અહીંયા સર પ્રણવ સર બહુ સરસ ગરબા શીખવાડે છે, સાંસ્કૃતિક ગરબા શીખવાડે છે અને નવા નવા સ્ટેપ, જેમ કે અહીંયાની સ્વાસ્તિક ગરબા છે જે સ્પેશિયલ છે, જેમ કે ડાકલા છે, એ બધું નવું નવું અમને શીખવા મળ્યું છે અને બહુ સરસ રીતે સર ગાઈડ કરે છે અને બહુ જ ધ્યાન આપીને બધાને શીખવાડે છે.
Two and one, Krishna. One, two, three, four, તાળી. Two, three, ફરી. વન.